નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી દર વર્ષે ઉજવાય છે. માર્ગ સલામતીમાં થતા અકસ્માતને લઈ મોત યથાવતના આંકડા પોલીસ ચોપડે નોંધાય છે. તંત્ર જાગૃતિ સાથે લોક જાગૃતિ પણ જરૂરી છે. સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ પાલનપુર એરોમા સર્કલ ખાતે જિલ્લા ટ્રાફિક અને શહેર ટ્રાફિક પોલીસ અધિકારી અને પોલીસ કર્મી સહિત ટીઆરબી જવાનો મળી માર્ગ સલામતીની ઉજવણી કરવામાં આવી હતી. અકસ્માત થવાના કારણે કેવી રીતે લોકોને મોતને ભેટે છે તેને ધ્યાનમાં રાખી પોલીસે ટુ વ્હીલર વાહન ચાલકોને ગુલાબ આપી હેલ્મેટ પહેરવા તેમજ પોલીસ ફોર વ્હીલ વાહન ચાલકોને સીટ બેલ્ટ પહેરવા, ભારે વાહન ચાલકોને રિફ્લેક્ટર તેમજ વાહનની પાછળ પાર્કિંગ લાઇટ રાખવા વિનંતી કરી હતી. ખાસ કરીને હાઈવે ઉપર વાહનો પાર્ક થયેલા હોય, જેમાં રિફ્લેક્ટર કે લાઇટ હોતા નથી, જેથી રાત્રિના દૂરથી વાહનો દેખાતું નથી, તો ખાનગી બસ ચાલકો તથા ટ્રક ચાલકો સહિત રાત્રિ ફરતા ડમ્પરો પર રિફ્લેક્ટર નહીં હોવાના કારણે અકસ્માત સર્જાતા હોય છે, જેને લઈ પોલીસ દ્વારા રિફ્લેક્ટર લગાવી આપી માર્ગ સલામતીને લઈ જનજાગૃતિ માટે પશ્ચિમ પોલીસના પીઆઈ તથા પૂર્વ અને પશ્ચિમ ટ્રાફિકના પીએસઆઈ સહિત જિલ્લા ટ્રાફિક અને ટીઆરબી જવાનોએ માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. મકર સંક્રાંતિ પર્વને ધ્યાનમાં રાખી ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા પોલીસ તરફથી સ્ટેરિંગ સેફ્ટી સળિયા લગાવી લોકોની સલામતી માટે સુંદર કામગીરી કરી હતી.